ઓકે, નમસ્કાર મિત્રો. આપણે એક તમાકુનું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળ્યું છે અને ગયા વર્ષે બી આપણે એમનું જ તમાકુનું રિઝલ્ટ લીધું હતું અને ફરી આ વર્ષે એમણે આપણો ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરી છે, ભૂવસ્ત્ર, ગ્રો મેજિક, અને લાસ્ટમાં એમણે જ્યારે ઓલિવ છાંટી છે તો આપણે ખેડૂતના મોઢે સાંભળીશું અને ક્યાંના વતની છે આપણે પૂછીશું. તો સાહેબ, તમારું નામ શું?
મારું નામ ભલાભાઈ.
ભલાભાઈ, ગામ કયું?
કુવાતા.
તાલુકો કયો?
દિયોદર.
દિયોદર તાલુકો. ઓકે, મોબાઈલ નંબર તમારો?
એક્યાસી ચાલીસ સત્યાવીસ એકવીસ પંચ્યાસી.
ઓકે, તો આ એમનો મોબાઈલ નંબર છે. અને ગયા વર્ષે બી સાહેબ તમે તમાકુમાં વાપર્યું હતું?
હમ ખૂબ વાપર્યું મેં વાપરે, મારે તમાકુ જબર છે, ઓણે વાપર્યું પાછું.
ગયા વર્ષે એમણે તમાકુની અંદર વાપર્યું હતું અને એમને રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ મળ્યું હતું. તો આ વર્ષે પણ એમણે વાપર્યું અને એમણે ટ્રાય બી કર્યો છે.
જોર રિઝલ્ટ મળ્યું.
અને જે ખેતરની અંદર હું ઊભો છું એ ખેતરમાં ગયા વર્ષે નહોતું.
હમ
તમે ગયા વર્ષનો મારી યુટ્યુબ ચેનલની અંદર વિડીયો પડ્યો છે, તમે જોઈ શકો છો. એ આ સામે જે રાયડું છે, ભરતભાઈ બાજુ કરો, સામે જે રાયડું છે પાલથી પેલી બાજુ, એ એની અંદર એમણે વાવેલું હતું.
પોર એમાં હતી,
ગઈ વર્ષે એનું હતું અને આ ખેતર મેં બતાવ્યું હતું.
ઓમાંય હતી.
પણ ઘણા બધા લોકો કહેતા હતા કે જમીન ફોરી હોય તો કદાચ ના બી હોય, પણ સાહેબ ગયા વર્ષે જે જમીન ફોરી જે લોકો કહેવાવાળા હતા એ જ ખેતરની અંદર આ વર્ષે ફરી એ આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરી છે અને ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે. એમાં પણ હું તમને બતાવી દઉં, તમે આ પત્તા જોઈ શકો છો. ખાલી તમે નજીકમાં ભરતભાઈ લાવો, અહીંયા તમે મોટા પત્તા જોઈ શકો છો કે પત્તાની સાઇઝ કેવડી છે. ખેડૂતનું કેવું એવું છે કે જબરજસ્ત મોટા મોટા પત્તા છે અને તમે જોઈ શકો છો આ પત્તાની સાઇઝ, એક એક પત્તાની તમે સાઈઝ જોઈ શકો છો મિત્રો. તો આ છે આપણે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટનું જબરજસ્ત રિઝલ્ટ છે. અને ખાલી હું ઊભો છું ત્યાંથી અહીંયા જોઈ શકો છો તમે મિત્રો. આ બાજુ ભરતભાઈ ફોન કરે છે. અહીંયા આટલામાં જ ખાલી એ લોકોએ બાકી રાખી છે. અહીંયાથી તમને દેખાતું હશે, સીધી લીટી દેખાતી હશે કે આટલામાંથી એમણે ભૂઅસ્ત્ર વાપર્યો નથી. હા, લાસ્ટમાં હમણાં છેલ્લે ઓલિફનો છંટકાવ કરી દીધો એટલે થોડુંક રોનક અલગ દેખાઈ ગઈ છે, બાકી એમણે વાપર્યું નથી. પણ આ આખા ખેતરની અંદર તમે જોઈ શકો છો, સામે સુધી તમે છેક દેખાય છે કે આખી આ ગયા વર્ષની અંદર આ ખેતરની અંદર હતી તમાકુ, પેલામાં હતી ને આમાં હતી, પણ આમાં કંઈ બરાબર દેખાતી નથી.
નથી.
પણ આ વર્ષે આ ખેતરની અંદરની તમાકુ તમે જોઈ શકો છો કે કેટલું જબરજસ્ત આપણી ઇન્ડિયા એગ્રોનું પ્રોડક્ટનું રિઝલ્ટ છે. અને એમણે ઘણા બધા ખેડૂતોને પણ આમના રિઝલ્ટના કારણે વપરાય છે. તો મિત્રો, આપણે બી ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને જો આપણે બી ઉત્પાદન લેવું હોય અને ઉત્પાદન લેવાની વાત નહીં, વધારવું હોય તો આપણે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ તમે વાપરી શકો છો. ઓકે, જય હિન્દ, જય મેલા, thank you.